નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત નવીસિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ કેમ્પ તથા બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ. હિમોફિલિયા સોસાયટી અને સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયો કાર્યક્રમ. સિવિલ હોસ્પિટલની કોવિડ બિલ્ડિંગ ખાતે બ્લડ કેમ્પ તથા બાળકોને સ્ટેશનરી કીટનું વિતરણ કાર્યક્રમ યોજાયો. બ્લડ કેમ્પમાં ચાલીસથી વધુ લોકોએ બ્લડ ડોનેટ કર્યું. બસોથી વધુ બાળકોને કરવામાં આવ્યું સ્ટેશનરી કીટનું વિતરણ. શાળામાં અભ્યાસ કરતા બાળકોને જરૂરી ચીજવસ્તુઓનું કરાયું વિતરણ. કાર્યક્રમમાં સિવિલ હોસ્પિટલના હોદ્દેદારો સહિત હિમોફિલિયા સોસાયટીના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર નૈતિક રેશમવાલા.
આજ રોજ હિમોફિલિયા સેન્ટર ખાતે હિમોફિલિયા સુરત ચેપ્ટર દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જે હાલમાં ચાલુ છે. લગભગ ચાલીસેક બોટલ જેટલું કલેક્શન થયું છે. સાઠ સિત્તેર થાય, સાઠથી સિત્તેર બ્લડ ડોનેટ થશે એવી શક્યતા છે. અને હિમોફિલિયાથી પીડિત જે બાળકો સ્કૂલમાં જાય છે એવા લગભગ દોઢસો જેટલા બાળકોને ભેગા કરીને એને સ્કૂલ બેગ કીટનું વિતરણ કરવામાં આવ્યું. એ હિમોફિલિયા સોસાયટી તરફથી હતું. એમાં સ્કૂલ બેગથી લઈને સ્ટેશનરીની વસ્તુઓથી લઈને નોટબુક્સ ને બધું જ હતું. અ, તદુપરાંત અ, એમાં ડોક્ટર મારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર મેડમ તેમજ ડોક્ટર વિજય શાહ સાહેબ અને અ, હિમોફિલિયા ચેપ્ટરના નિહાલ અને બીજા અન્ય લોકો પણ હાજર હતા અને સારી રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે અને લોકોનો ઉત્સાહ પણ સારો છે. અને લોકોને અપીલ કરી કે દરેક અ, લોકો દસ જણાને પ્રેરિત કરે કે જે બ્લડ આપવા આવે. ત્યાં લગભગ સોથી વધુ લોકો હતા, એમને તમામને આપણે એ રીતને અ, અપીલ કરી છે જેથી કરીને વધુમાં વધુ બ્લડ ડોનેટ થાય. બ્લડ ક્યાંય ફેક્ટરીમાં કે બહાર બનતું નથી, એટલે બ્લડ માણસ જ આપી શકે અને એ બ્લડ દ્વારા અનેકોના જાન બચી શકે. આ એક મેસેજ છે.